જો જ્યારે સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનનું તમે દહન કરો એટલે એ કયા જ્યોતથી સળગે છે અથવા એ ધુમાડો ઉત્પન્ન કરે છે કે નથી કરતો અને કયા રંગની જ્યોતથી સળગે છે એના માટે તમને આ પ્રવૃત્તિ આપેલી છે. ત્રણ ઉદાહરણ છે, કપૂર, આલ્કોહોલ અને નેફ્થેલિન. હવે આલ્કોહોલ રહ્યો ને એ સંતૃપ્ત છે, કેમ કે આલ્કોહોલના સૂત્રમાં તમે જુઓ કોઈ પણ જગ્યાએ ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ આવતા નથી, એટલે એ સંતૃપ્ત છે. કપૂર પણ સંતૃપ્ત છે, આ પણ હાઇડ્રોકાર્બન સંયોજન છે અને એ પોતે કેવો છે? સંતૃપ્ત છે. પણ નેપ્થેલિન એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. કેવું છે યાર? એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. જ્યારે આ બે કેવા છે? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. ધ્યાન આપજો. હવે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન જ્યારે એમનું દહન કરવામાં આવે છે ત્યારે દહન કરતાં એમનું દહનમાં ધુમાડો કેવો ઉત્પન્ન થાય છે અથવા થાય છે કે નથી થતો, એ કઈ જ્યોતથી સળગે છે, એ બધી વસ્તુને એનો એક પ્રયોગ બતાવે છે. અહીંયા દાખલા તરીકે આ ચમચીની અંદર હાઇડ્રોકાર્બન સંયોજન લઈ લીધું છે. વારાફરતી કયું કયું સંયોજન લેશું? કપૂર લેશું, નેપ્થેલિન લેશું અને આલ્કોહોલ વારાફરતી આ ચમચીમાં લેવામાં આવે છે, બરોબર? બીજું, આના ઉપર બીજી એક પ્લેટ ગોઠવવામાં આવે છે. આવી પ્લેટ ગોઠવેલી છે ને, આમ ધાતુની પ્લેટ ગોઠવવામાં આવે છે. આ છે ધાતુની પ્લેટ. ઓકે, આ ચમચીની અંદર હાઇડ્રોકાર્બન સંયોજન કોઈ પણ છે, બરોબર, અલગ અલગ, એ પછી કપૂર લઈ લઈએ કે આલ્કોહોલ લઈ લઈએ કે પછી નેફ્થેલિન લઈએ, બરોબર? આ બર્નર છે, એ ખાલી ગરમ કરવા માટે. ઓકે, થાય છે શું? જ્યારે આ હાઇડ્રોકાર્બન સંયોજનમાં વારાફરતી એક એક લઈએ. શરૂઆતમાં આપણે કપૂર લઈએ, બરોબર? અને કપૂર અને આલ્કોહોલ લઈ લઈએ, બંને સંતૃપ્ત સંયોજનો. જ્યારે સંતૃપ્ત સંયોજનો આની અંદર ગોઠવવામાં આવે છે અથવા આની અંદર રાખવામાં આવે છે અને સળગાવવામાં આવે છે ત્યારે આ ભૂરી જ્યોતથી સળગે છે. કઈ જ્યોતથી સળગે છે? ભૂરી. આ સળગે છે, કમ્પ્લીટ સળગશે. કેવી જ્યોતથી સળગે છે? ભૂરી. આ જ્યોત છે, સમજો, આ ભૂરા રંગની છે. ભૂરી મતલબ આવી બ્લુ કલરની હોય છે ને ભાઈ, તમે જોઈ પણ હશે આવી બ્લુ કલરની જ્યોત. આ ભૂરા રંગની જ્યોતથી સળગે છે. ક્યારે? કે જ્યારે આ શું હશે? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. એટલે આપણા ઉદાહરણમાં કોણ કોણ? કપૂર અને આલ્કોહોલ. આ બે ઉદાહરણ લઈએ છીએ ને ત્યારે આ ભૂરી આવા વાદળી રંગની જ્યોતથી સળગે છે. અહીંયા ધાતુની પ્લેટ શેના માટે રાખી છે? કે ધુમાડો કયો ઉત્પન્ન કરે છે? કાળા રંગનો ધુમાડો ઉત્પન્ન કરે છે કે ધુમાડો ઉત્પન્ન કરતો નથી? તો એ વખતે અહીંયા ધાતુની પ્લેટ ઉપર બહુ ધુમાડો અથવા કાળા રંગની મેસ જામતી નથી, બરોબર? તો આ પ્રયોગ ઉપરથી આપણને શું તારણ મળ્યું છેલ્લે? તો કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હશે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો ભૂરી જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન કરતા નથી.
તો કયા કયા હતા? તો કે કપૂર અને આલ્કોહોલ. આવું થયું. ઓકે, પછી આની જગ્યાએ કોણ ગોઠવવામાં આવ્યું? પછી નેફ્થેલિન. શું લેવામાં આવ્યું પછી? નેફ્થેલિન. ઓકે, તો નેફ્થેલિન લઈએ એટલે શું થશે? ચલો અહીંયાથી નેફ્થેલિન લઈએ એટલે આપણે આ ભાગને ફરીથી બનાવીએ. તો ચમચી ઉપર હવે નેફ્થેલિનનું ઉદાહરણ લઈ લીધું, બરોબર? અને અહીંયા એક ધાતુની પ્લેટ ગોઠવી દીધી. એ ધુમાડો નક્કી કરવા માટે કે મેસ, કેમ કે કાળો ધુમાડો હશે તો મેસ ઉત્પન્ન થશે, એ ધાતુની પ્લેટ ઉપર મેસ લાગી જશે, બરોબર? તો જ્યારે એને ગરમ કરવામાં આવ્યો, આ કણે અલગ અલગ પ્રકારનું, ધારો કે આપણે અહીંયા લઈએ તો ડામર લઈ લીધું છે, બરોબર? એ અહીંયા ગોઠવી દીધું. અને જ્યારે એને સળગાવવામાં આવ્યા ને ત્યારે એ પીળી જ્યોતથી સળગ્યો. કઈ જ્યોતથી સળગ્યો? પીળી જ્યોતથી સળગ્યો, બરોબર? પીળી અથવા આપણે બીજી રીતે કહીએ તો આ થોડો ઘણો કેસરી જેવો પણ તમે જોયો હશે, જોયો છે ને આવું બધું? આવી જ્યોત હોય છે. બસ આવી જ્યોતથી સળગવા માંડ્યું, પીળી અને કેસરી જ્યોતથી સળગ્યું. બીજું, એના ઉપર ધુમાડો ઉત્પન્ન થયો, કાળા રંગનો ધુમાડો ઉત્પન્ન થઈ ગયો, બરોબર? એટલે એ કાળો ધુમાડો આ કણ ભેગો થવા માંડ્યો પ્લેટ ઉપર, મેસ જામી ગઈ. એ ધાતુની પ્લેટ ઉપર મેસ જામી. એ ધાતુની પ્લેટ એટલે જ રાખવામાં આવી કે ધુમાડો એના પર ચોંટે છે કે નહીં, અથવા હોય તો ખબર પડી જાય, એની હાજરી દાખલ. તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન જ્યારે લેવામાં આવ્યા, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન એ તમે આના ઉપર શું કહેશો? તો કે એક તો કે પીળી જ્યોતથી સળગે છે, બરોબર? કઈ જ્યોતથી સળગે છે? પીળી. અને બીજું ધુમાડો ઉત્પન્ન કરે છે, કાળો કાળો ધુમાડો ઉત્પન્ન કરે છે. આવું થવાનું કારણ શું છે? કે જે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે ને એનું સંપૂર્ણ દહન થાય છે. એનું શું થાય છે? સંપૂર્ણ. જ્યારે કોઈ પણ બળતણનું સંપૂર્ણ દહન થાય ને તો એ ભૂરી જ્યોતથી સળગે. કઈ જ્યોતથી સળગે? ભૂરી. પણ જો અપૂર્ણ દહન થાય તો એ પીળી અથવા કેસરી જે કહીએ અને ધુમાડો ઉત્પન્ન કરે. દાખલા તરીકે હું લાકડું સળગાવું, લાકડાનું કોઈ દિવસ સંપૂર્ણ દહન થતું નથી, કેમ કે એના તમે જુઓ છેલ્લે કોલસો વધે છે, રખ્યા વધે છે, વધે છે કે નહીં? એ વધ્યા, સંપૂર્ણ દહન નથી થયું. એવું બન્યું કે તમે લાકડું નાખ્યું ને પછી કંઈ વધ્યું જ નહીં? જો એવું થતું હોત તો એ શું કહેવાય? સંપૂર્ણ દહન, બળતણનું સંપૂર્ણ દહન. પણ એવું થતું નથી, એટલે એ કઈ જ્યોતથી સળગે છે? તમે ચૂલાની અંદર લાકડું નાખે પછી તમને ખબર હશે પીળા રંગની કેસરી રંગની જ્યોત હોય છે કે નહીં? બીજું ધુમાડો નથી ઉત્પન્ન કરતા. કોઈ બળતણ અથવા કોઈ એના ઉપર કોઈ વાસણ મૂક્યું હોય તો કાળું નથી થતું? ચૂલા ઉપર મેલે કાળું થાય છે, કેમ કે એ અસંતૃપ્ત કહેવાય. અને બીજું કે પીળી જ્યોત છે અને કાળા રંગના ધુમાડો ઉત્પન્ન કરે છે અને એનું સંપૂર્ણ દહન થતું નથી. જે બળતણનું સંપૂર્ણપણે દહન થઈ જાય, એકો એક અણુનું દહન થઈ જાય, એ હંમેશા ભૂરી જ્યોતથી સળગે. આના આગળ આપણે જે જોયું એ પ્રમાણે, બરોબર? એટલે તો આપણા ઘરે જે બ્યુટેન વાયુ લઈએ છીએ, બ્યુટેન એલપીજી ગેસ, ગેસની તમે જોયું છે જ્યોત કેવી છે?
ભૂરા રંગની છે કે નહીં? કેમ? કેમ કે ગેસનું સંપૂર્ણપણે દહન થાય છે. કોઈ દિવસ એવું બન્યું કે રખિયા ચોટી નીચે ગેસ સળગાવ્યો પછી કશું વધતું જ નથી, ગેસ સંપૂર્ણપણે દહન થઈ જાય છે. એટલે એની જ્યોત કેવી હશે? ભૂરી વાદળી રંગની જ્યોત હોય છે. પણ જો ઘરમાં આવું કોઈક દિવસ થાય અને ગેસની જ્યોત પીળા રંગની થવા માંડે તો તમારે નક્કી કરવાનું કે એની અંદર સંપૂર્ણપણે દહન થતું. એવું પણ થશે ભાઈ, તમારા ઘરમાં ગેસમાં કંઈક ખરાબી આવશે ને તો એ જ્યોત પીળા અથવા કેસરી રંગની થશે. અને આવું થાય ને તો તમારા મમ્મીને કહેવાનું કે મમ્મી, આની અંદર જે બ્યુટેન ગેસ છે ને પૂરેપૂરો સળગતો નથી, ભલે એમને ખબર પડે કે ના પડે, પણ મતલબ સંપૂર્ણ દહન થતું નથી. સમજ્યા આખી વસ્તુ? અને કેમ નથી થતું? કેમ કે ગેસની બનાવટ એ રીતની હોય છે ને કે એની અંદરથી ઓક્સિજન ભેગો થાય. એમાં શું ભેગો થાય? ઓક્સિજન. જો ઓક્સિજનની માત્રા યોગ્ય હોય ને તો એ ગેસનું પૂરેપૂરું દહન કરે છે. પણ જો ઓક્સિજન સરખો મળે નહીં ને તો એ સંપૂર્ણ દહન કરી શકતો નથી. આ વસ્તુ યાદ રાખજો. ગેસની અંદર જે આપણે ઓક્સિજન મળે છે કે નહીં, જો ઓક્સિજનની માત્રા યોગ્ય હોય તો બળતણનું સંપૂર્ણ દહન થાય છે. અને જો સંપૂર્ણ દહન થાય તો કઈ જ્યોત હોય? ભૂરી જ્યોત હોય છે. પણ જો ઓક્સિજનની માત્રા યોગ્ય ના હોય, પ્રમાણ ઓછું હોય, તો એનું સંપૂર્ણ દહન થતું નથી અને જ્યોત કઈ હશે? પીળી ધુમાડાવાળી. કેવી જ્યોત હશે? પીળી ધુમાડાવાળી જ્યોતથી સળગે છે. તો એ આખી પ્રવૃત્તિ સમજી ગયા તમે? કોનું થશે? કયા હાઇડ્રોકાર્બનનું? સંતૃપ્ત કે અસંતૃપ્ત? સંતૃપ્તનું યોગ્ય દહન થાય છે, સંપૂર્ણ દહન થાય છે, તો એની જ્યોત કેવી હશે? ભૂરી. જ્યારે અસંતૃપ્ત હોય એનું યોગ્ય દહન થતું નથી. તો તમને કદાચ પ્રશ્ન પૂછે અને પ્રશ્નમાં કોઈ એક હાઇડ્રોકાર્બનનું નામ આપી દીધું હોય અને તમને ખબર હોય કે સંતૃપ્ત છે કે અસંતૃપ્ત. દાખલા તરીકે તમને એમ કીધું હોય કે ઇથિનનું દહન કરવું છે, શેનું દહન કરવું છે? તો એની જ્યોત કેવી સળગશે, કેવા રંગની હશે, પીળી હશે કે ભૂરી હશે, એવો પ્રશ્ન પૂછ્યો હોય તો તમે લખી શકો કે ના લખી શકો? ઇથિન શું છે પહેલાં એ નક્કી કરો, સંતૃપ્ત કે અસંતૃપ્ત? ઇથિન સંતૃપ્ત છે કે અસંતૃપ્ત? મેં તમને અગાઉ નહોતું કીધું, ખાલી આલ્કેન જ સંતૃપ્ત છે. હા, આલ્કેનની સાથે જોડેલા બીજા પેલા ક્રિયાશીલ સમૂહ હતા ને, એમાં ક્લોરો એટલે કે હેલોજનવાળા જે હતા ને એ પણ સંતૃપ્ત કહેવાય, કેમ કે એમાં ક્યાંય ડબલ બોન્ડ આવતા નથી. બીજું આલ્કોહોલ એ સંતૃપ્ત કહેવાય, બરોબર. કીટોન અને આલ્ડીહાઇડ નહીં આવે, કેમ કે એમાં ડબલ બોન્ડ આવે છે ને, એટલે એ પણ નહીં આવે, બે એ આની અંદર આવતા નથી. અને કાર્બોક્સિલિક એસિડ પણ નહીં આવે, કેમ કે એની અંદર પણ ડબલ બોન્ડ આવે છે. એટલે મૂળ કયા કયા રહ્યા? હેલો સમૂહ એટલે કે હેલોજન, આલ્કોહોલ સમૂહ, આ બે એવા છે, અને આ આલ્કેન, આ સંતૃપ્ત કહેવાય. બાકી બધા શું છે? અસંતૃપ્ત, બરોબર. એ બધા બીજા બધા પીળી જ્યોતથી સળગશે. બાકી આરઆઈ ત્રણ છે એ કેવા હશે? તો કે ભૂરી જ્યોતથી સળગે છે. તમને કીધું હોય ક્લોરો ઇથેન કઈ જ્યોતથી સળગે છે? જ્યોતથી સળગે છે. બોલો, કેમ કે ક્લોરોઇથેન છે શું? સંતૃપ્ત. શું છે? અને સંતૃપ્ત કેવી જ્યોતથી સળગે? ભૂરી જ્યોત. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. ઓકે, ખ્યાલ પડશે? આ હતું આપણા હાઇડ્રોકાર્બન સંયોજનનું દહન અને એ કેવા રંગથી સળગે છે, કઈ જ્યોતથી સળગે છે એના માટેની પ્રવૃત્તિ.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.